Good morning Gujarat, Kisan Pocket ચેનલમાં આપનું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના સૌથી મોટા સમાચાર જાણીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. લડાઈ બરાબરી વાલોં મેં હોતી હૈ. ઓપરેશન સિંદૂર પર રાજનાથસિંહે પાકિસ્તાનને આંખ બતાવી. હડમતિયા ગામના સળગતા વિવાદમાં હાથ નાખતા ગોપાલ ઇટાલિયા બરાબરના ફસાયા. ઓપરેશન મહાદેવ, પહેલગામ હુમલાનો માસ્ટરમાઇન્ડ હાસિમ મુસા ઠાર, ભારતીય સેનાએ લીધો બદલો. પત્નીના હાથ પગ બાંધીને તાપી નદીના કિનારે લઈ ગયો પતિ, મિત્રો સાથે મળીને કર્યો ગેંગરેપ. દેશનું સૌથી મોટું ડિજિટલ એરેસ્ટ ગાંધીનગરમાં ઝડપાયું, મહિલાને ત્રણ મહિના બંદી બનાવી ઓગણીસ કરોડ ખંખેર્યા. ગુજરાતમાં પ્રથમવાર પોલીસકર્મી વિરુદ્ધ ગુજસીટનો કિસ્સો દાખલ થયો, રૂપિયા પંદર લાખની લાંચનો પર્દાફાશ. ગુજરાત બોર્ડનો મોટો નિર્ણય, ધોરણ નવથી બારની પ્રથમ પરીક્ષાની તારીખમાં કર્યો ફેરફાર, હવે નવરાત્રી પછી યોજાશે પ્રથમ પરીક્ષા. બેંકોકની ફ્રૂટ માર્કેટમાં થયો બેફામ ગોળીબાર, પાંચની હત્યા કરી, હત્યારાઓએ પોતાને જ ગોળી મારી આત્મહત્યા કરી. જમીન વિવાદમાં પરિવારને ખત્મ, પુત્રીના નામે જમીન કરી તો પુત્રએ માતા પિતા અને બહેનની કુહાડી મારી કરી હત્યા. રાહુલ ગાંધીએ લોકસભામાં રાજનાથસિંહની સામે ઊભા રહીને પ્રશ્ન પૂછ્યો કે તો પછી તમે મને કેમ રોક્યો? મહિલા વર્લ્ડ કપ બે હજાર પચીસ, દિવ્યા દેશમુખે ઇતિહાસ રચ્યો, હમ્પીને હરાવીને પ્રથમ ભારતીય ચેમ્પિયન બની. સરકારનો વટ હુકમથી શ્રમિક પાસેથી નવને બદલે બાર કલાક કામ લેવાની સંપૂર્ણ છૂટ, ઉદ્યોગપતિઓ અને કારખાનાના માલિકો રાજીના રેડ. ભારતના વિદેશ મંત્રીની વાતમાં ભરોસો નથી અને બીજા દેશ પર છે ભરોસો, જયશંકરના બચાવ ગરજ્યા અમિત શાહ. ગાંધીનગરમાં સૌથી મોટો ડિજિટલ એરેસ્ટ સ્કેમ, મહિલા ડોક્ટરો પાસેથી ત્રણ મહિનામાં ઓગણીસ પોઈન્ટ ચોવીસ કરોડની ઠગાઈ, કંબોડિયા કનેક્શન ખુલ્યું. પાકિસ્તાન અવળચંડાઈ કરશે તો ફરી ઓપરેશન સિંદૂર કરીશું, સંસદમાં રાજનાથસિંહનું નિવેદન. બાવીસ એપ્રિલથી સત્તર જૂન સુધી પીએમ મોદી અને ટ્રમ્પ વચ્ચે કોઈ વાતચીત નથી થઈ, યુએસ પ્રમુખના દાવાને જયશંકરે ફગાવ્યા. ભારત પાકિસ્તાન મેચ થવી જોઈએ કે નહીં, પૂર્વ ખેલાડીઓમાં પણ જોવા મળ્યો મતભેદ. ભાદરવી પૂનમે ચંદ્રગ્રહણ હોવાથી અંબાજી મંદિરના આરતીના દર્શનમાં સમયમાં ફેરફાર કરાયો. સબાબમાંથી સતીશ બની હિન્દુ યુવતીનું શારીરિક શોષણ કરનારા હોમગાર્ડ ઝડપાયો. હવે સોનું લેબોરેટરીમાં બનશે, અમેરિકાના સંશોધકોનો ધાતુને સોનામાં રૂપાંતરિત કરવાનો દાવો. ફિલ્મ મહાઅવતાર નરસિંહ બની ભારતની સૌથી મોટી એનિમેટેડ હિટ, ત્રણ દિવસમાં તોડ્યા તમામ રેકોર્ડ. ગુજરાતના એકસો બત્રીસ તાલુકામાં મેઘમહેર, સૌથી વધુ સુરતના ઉમરપાડામાં ચાર પોઈન્ટ સોતેર ઇંચ પડ્યો વરસાદ. ભારત રશિયાના વિસ્ફોટક કરારથી ભડક્યા અમેરિકાના નેટો, તો ભારતે આપી દીધો જડબાતોડ જવાબ.
હવે પશ્ચિમ બંગાળમાં શરૂ થયું ભાષા આંદોલન. મમતા બેનર્જીએ કહ્યું, માતૃભાષા અને માતૃભૂમિને ન ભૂલી શકીએ. આથી વધુ ખોટી ગણતરી જ ન હોઈ શકે. દક્ષિણ કોરિયાની શાંતિ દરખાસ્ત સામે કિમ જોંગ અને તેની બહેનના ઉગ્ર પ્રહારો. સૈયારા ફિલ્મ બે હજાર પચીસની સૌથી વધુ કમાણી કરનારી બીજી ફિલ્મ બની. બોક્સ ઓફિસ કલેક્શન પર મચાવે છે ધૂમ. આમિર ખાનના ઘરે અચાનક પહોંચ્યા પચીસ આઈપીએસ ઓફિસરનો કાફલો. એક્ટરની ટીમે કરવી પડી સ્પષ્ટતા. સરકારી અધિકારીએ એટલો ભ્રષ્ટાચાર કર્યો કે પૈસા ગણી કંટાળેલી પત્નીએ કર્યો આપઘાત. બાર હજાર કર્મચારીઓને કાઢી મૂક્યા, તેમાં એઆઈનો વાંક નથી એવું ટીસીએસના સીઈઓનું સામે આવ્યું નિવેદન. છેલ્લા ત્રણ વર્ષમાં યુક્રેન યુદ્ધમાં એક પોઈન્ટ વીસ લાખ રશિયન સૈનિકોના મોતની પુષ્ટિ કરાઈ. પાકિસ્તાન અવળચંડાઈ કરશે તો ફરી ઓપરેશન સિંદૂર કરીશું, સંસદમાં રાજનાથસિંહનું નિવેદન. થાઇલેન્ડ કંબોડિયા વચ્ચે ચાર દિવસના યુદ્ધ પછી સીઝ ફાયર, મલેશિયામાં હાઈ લેવલ બેઠક બાદ જાહેરાત. ગાઢ જંગલમાં સંતાયા હતા પહેલગામના આતંકવાદીઓ, ભારતીય સેનાએ કર્યો ઠાર. અડધી કિંમતે સોનું વેચવાનું કહીને ઠગાઈ આચરતી બાવરી ગેંગ ઝડપાઈ. વેપારીને નકલી સોનું આપીને છ લાખની રકમનું બૂચ માર્યું હતું. ઓપરેશન મહાદેવ, ત્રણ કલાકમાં ખેલ ખતમ. ડ્રોન લોન્ચ, આતંકીઓની ઓળખ અને ત્રણનો ખાત્મો. પતિએ પોતાના મિત્રો સાથે મળીને પત્ની ઉપર કર્યો ગેંગરેપ. પોલીસે આરોપીની ધરપકડ કરી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. સ્ટેટ મોનિટરિંગ સેલનો કોન્સ્ટેબલ સાજણ રાજસ્થાનના વોન્ટેડ ગેંગસ્ટર સાથે સંપર્કમાં. પુતિન બાર દિવસમાં યુદ્ધ વિરામ કરે નહીં તો ટેરિફ લગાડીશ, ટ્રમ્પે આપી ચીમકી. ડિફેન્સ મિનિસ્ટર રાજનાથસિંહની લોકસભામાં ઉદ્ઘોષણા કે પ્રમુખ ટ્રમ્પનો અહીં કોઈ રોલ નથી, લક્ષ્ય પૂર્ણ થતાં જ સિંદૂર અટકાવ્યું. ઓપરેશન મહાદેવ, પહલગામ હુમલાનો માસ્ટરમાઇન્ડ મુસાને ઠાર કરાયો, સાથે સોનમર્ગ હુમલાના આતંકી સહિત બેના પણ કરાયા એન્કાઉન્ટર. બિહારમાં મતદારોના વેરિફિકેશન પર સ્ટે મૂકવાની માંગ સુપ્રીમે ફગાવી. આરટીઓની નકલી રસીદ બનાવી વાહન છોડાવવાનું કૌભાંડ સામે આવ્યું છે. છ મહિનાથી ફરાર આરોપીને ઝડપી લેવામાં આવ્યો. કેરળની નર્સ મનીષા પ્રિયાને મળ્યું જીવનદાન, યમનમાં મોતની સજા કરાઈ રદ. સરવા મોટી વિરવા માર્ગમાં દસ સ્પાન ધરાવતો બ્રિજને જાહેર હિતાર્થે તાત્કાલિક અસરથી ભારે મોટા વાહનો માટે બંધ કરવામાં આવ્યો. ખેડાના વૈકુંઠપુરામાં ફ્રૂટ ફેક્ટરીમાં ભીષણ આગ, મેજર કોલ જાહેર. પાંચ કલાકની જહેમત બાદ આગ આવી કાબૂમાં. રશિયન એરલાઇન્સ પર સાયબર અટેક, અનેક ફ્લાઇટ્સ રદ, ત્રણસોથી વધુ ફ્લાઇટ્સ ડિલે થતા હજારો મુસાફરો અટવાયા. લાકડીને ટેકે ચાલવા મજબૂર રિષભ પંત, ઇન્સ્ટાગ્રામ પર શેર કરી ભાવિક પોસ્ટ. ચેસ વર્લ્ડમાં ઓગણીસ વર્ષની દિવ્યા દેશમુખ ચેમ્પિયન, ફાઇનલમાં કોનેરુ હમ્પીને હરાવી રચ્યો ઇતિહાસ. વિદ્યાનગર કોંગ્રેસ પ્રમુખને રાહુલ ગાંધીના કાર્યક્રમમાં પ્રવેશ પાસ ના અપાતા આપ્યું રાજીનામું. નડિયાદનો ગાજીપુર વિસ્તારમાં મુશળધાર વરસાદમાં ઘૂંટણસમા પાણી ભરાયા.
સરકારી બેંકની ચૂંટણીએ ભાજપના ટોચના નેતાને ઊંઘ કરી હરામ. આરબીઆઈના પરિપત્રની અમલવારી નક્કી કરશે ભવિષ્ય. ચાલીસ લાખની ગાડી હોવા છતાં ટોલ ટેક્સ ભરવામાં આવ્યો જોર. રિવોલ્વર કાઢીને પાવર બતાવ્યો, બાદમાં થઈ પોલીસ કાર્યવાહી. નામ બદલીને વડોદરામાં રહેતી લૂંટ મર્ડર કેસની મહિલા સોળ વર્ષે ઝડપાઈ, તપાસ બાદ સામે આવ્યા કરેલા કરતૂતો. તો આજ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી આવનારી તમામ માહિતી તમારા સુધી સૌથી પહેલા પહોંચે. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.